નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા ઉપર એક ક્ષત્રિય યુવકનો ફોન આવે છે અને આ યુવક મિત્રો જે છે વસંત ચાવડાનો ફોન એટલા માટે કરે છે કે આ અગાઉ વસંત ચાવડાની વિક્રમસિંહ ડાભી નામના એક વ્યક્તિ સાથે ગોળી બાબત ઉપર ખૂબ જ ગંભીર ચર્ચા થઈ હતી, જેને લઈને મિત્રો આ વ્યક્તિ જે છે એ વસંત ચાવડાના નંબર જોઈ અને આ વસંત ચાવડા સાથે વાતચીત કરવા માટે ફોન કરે છે. પરંતુ મિત્રો, વાતચીત દરમિયાન જે આ વ્યક્તિ જે છે એ દલિત ચાવડાની બેન દીકરીઓ વિશે પણ ખરાબ શબ્દો બોલે છે. તેમજ મિત્રો, દલિત ચાવડા અને ક્ષત્રિય ચાવડા વચ્ચેના શું ભેદભાવ છે એની પણ મિત્રો આ વસંત ચાવડા સાથે વાતચીત કરે છે. તો મિત્રો, આ બાબતે વસંત ચાવડા જે છે એ ક્ષત્રિય સમાજને વિનંતી કરે છે, તેમજ મિત્રો ક્ષત્રિય સમાજ વિશે કેટલીક વાતો કરે છે જે ખાસ કરીને તમારે બધાએ સાંભળવા જેવી છે. મિત્રો, રેકોર્ડિંગ સાંભળ્યા બાદ તમને શું લાગે છે, વસંત ચાવડાની વાત સાચી છે કે ખોટી, એ વિશે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હજી છેલ્લી વાત ક્ષત્રિય સમાજને કહું છું કે ભાઈ, ઝાલા, ચાવડા, ડાભી, તમે જે કાંઈ અંદરો અંદર જે કાંઈ ગોત્રના, જે કાંઈ વંશના છો, તમે જે કાંઈ લડાઈઓ લડી છે કે જે રીતે તમે તમારી પેઢીઓ આગળ વધી છે, એને હજી આગળ વધે અને શિક્ષણ તરફ વળે અને પ્રગતિ કરે એની ઉપર ધ્યાન આપજો. આવા ઓડિયો સાંભળીને કે આવા કોઈ એક વ્યક્તિના બોલવાથી અંદરો અંદર ઝઘડી અને સમાજમાં વિખવાદ થાય એવું ન કરતા. હેલો હેલો, હાજી,
હલો, હા, કોણ બોલો? કેસરીસિંહ?
વસંત ચાવડા. તમે કોણ?
હા, એટલે પેલો ડાભીનો વિડીયો તમે વાયરલ કરેલો?
કયો?
ડાભીનો વિડીયો, ઓડિયો.
ડાભીના બે વિડીયા છે.
હા, એટલે સવલતમાં તમારા ઘર આયે.
હા,
હા,
કેમાં?
સવલતમાં તમારા બસો ઘર આયા.
ના ભાઈ, મારે મારે એવી કોઈ વાત જ નથી થઈ. હું
હા
તમે કોની વાત કરો છો? હું વસંત ચાવડા બોલું છું, હું વિક્રમસિંહ ઝાલા નથી બોલતો.
હા, વસંત ચાવડા તમે. હા હા, સવલતમાં તમારા ઘર આયા એ.
હા બોલો. મારા ઘર ક્યાંય નથી આવ્યા ભાઈ,
હા,
મારે ક્યાંય સવલતમાં ઘર નથી.
એટલે તમારો વિડીયો વાયરલ થયો તો અંદર સાહેબ નંબર છે તમારો કે ડાભ્યો આમ બોલે છે તેમ બોલે છે, એ વિડીયો તમે વાયરલ કરેલો?
હા છે ને, તો ડાભીઓ બોલ્યા જ છે, તમે જોયો નથી વિડીયો?
હા,
ડાભી બોલે છે વિડીયો તમે જોયા નથી?
ડાભી કઈ બોલે છે? એ તો ઝાલા અને તમે ચાવડા છો ને, એ બંનેની વાત છે.
હા. હમ
હા, તો એમાં તમારો આ ઓડિયો વાયરલ થયો છે.
હા, તો એમાં તો ઓલા વિક્રમસિંહ કહે છે ને કે ડાભી બધા ક્ષત્રિયો નથી ને ઈ.
હા હા હા, એ તમે વાયરલ કરેલો?
હા,
હા, એટલે અમે એમ કે અસલ નહીં એમ.
એટલે એ ભાઈ કહે છે, હું થોડો કહું, મને થોડી ખબર હોય તમારા ક્ષત્રિયોમાં ક્યાં ઓલા શું કહેવાય ગોત્ર આવતું હોય ને કયું વંશ આવતું હોય.
હા, ત્યાં હોય એમ નહીં, એટલે સવલતમાં તમારો શું સંબંધ થાય?
મારે કાંઈ સંબંધ નથી થતો.
એવું
આ તમે જેમ ફોન કર્યો છે એમ એણે મને ફોન કર્યો હતો.
એવું.
હમ એટલે એમાં આખું પ્રકરણ એવું હતું કે મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના ધનપુરા ગામે દલિતોનો વરઘોડો રોકી અને પથ્થરમારો થયો હતો હમણાં થોડાક દિવસ પહેલા.
હા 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 હા. બરાબર. હા હા.
એટલે મેં એક વિડીયો બનાવ્યો હતો અને એમાં મેં એવું કીધું હતું કે ભાઈ કેમ તમે દલિતોને ઘોડી ઉપર ચડવા નથી દેતા, ઘોડી કઈ તમારી મા બેન થાય છે?
હા હા. હા હા.
એટલે તમારે એક વિક્રમસિંહ ડાભીનો ફોન આવ્યો.
હા હા.
એટલે મને કે વસંતભાઈ કેમ આવું બોલો છો? એટલે મેં કીધું ભાઈ હું તમને કોઈને નથી કહેતો, હું એને કહું છું જેને તકલીફ છે દલિતો ઘોડી ઉપર ચડે ને અને જેને તકલીફ થતી હોય ને આ એની વાત છે.
હા હા. હા. એ સાહેબ તમારી બરાબર વાત, પણ બધા ડાભી તો એવા ના હોય ને યાર.
એટલે પણ અમે આમ પેલા મારી વાત તો સાંભળો.
અમે પ્રોપર અમે ડોગરવાના છીએ.
નહીં, પેલા મારી પૂરી વાત સાંભળી લ્યો.
અમે કઠલાલ તાલુકાનું, આ હું કઠલાલ તાલુકામાંથી બોલું છું.
હમ
અમારું સ્ટેટ ડોગરવા થાય યાર, સંબંધો અમારા સારા છે. અને તમારા ઝાલાની દીકરીઓ તો અમે લઈએ છે, બાકી એ ખો ઝાલોન તો અમે હાલતાય નથી યાર.
પણ સાહેબ મારી વાત, એ દાદા મારી વાત સાંભળો પેલા,
અમારો ઘોર ખરો ને એ આ ઝાલન ચાવડા તો અમારાથી નીચા યાર.
પણ મારી વાત સાંભળો.
અને તમે આ વિડીયો યાર વાયરલ કરો આવા વળી યાર દરેક તો બીજાનું તો.
અરે પણ પેલા પૂરી વાત તો સાંભળો દાદા, લેવા જ મીડ્યા તમે.
હા હા.
એટલે એ ભાઈ જે વિક્રમસિંહ ડાભીનો મને ફોન આવ્યો એટલે મારી એની હારે થોડીક બોલાચાલી થઈ.
હા હા.
એટલે મેં એને કીધું કે ભાઈ તમારે ક્ષત્રિયો જોવો હોય તો આ બાજુ આવો, અમે બધા સાથે રહીએ છીએ અને અમારે અમુક જો દલિતોનો લગ્ન પ્રસંગ હોય ને તો બધું ક્ષત્રિયો પોતે એની ઘોડી લઈને આવે અને દલિતોના વરઘોડા કાઢે છે.
બરાબર. હા હા. બરાબર. હા હા.
તો એણે મને એવું કીધું, મને કહેતો એ બાજુના ક્ષત્રિયો ખોટા છે અને તમારે ત્યાં બધાને લગ્ન કરવાના વ્યવહાર છે.
બરાબર. હા
એટલે મેં ભાઈ એવી કોઈ વાત નથી, પણ બધું ક્ષત્રિય જે હોય ને,
હા. સારું, એ વાત એ સાચી, દલિત નો વરઘોડા નીકળતા હોય ક્ષત્રિયના ઘરે ઘરે તો થોડું લાગે ખરું યાર.
હમ હા, એટલે મેં એવું કીધું બધું ક્ષત્રિયો ઓરિજિનલ જે હોય ને એ મેં કીધું એની રૈયતને હાચવે, એની રૈયતને હેરાન ન કરે.
હા હા. વાત સાચી.
એટલે મને કે અમારે તો અહીંયા પેઢીઓથી આવેલું આવે છે દલિતોથી કે ઘોડા ઉપર ન ચડાય. તો મેં ભાઈ પેઢીઓથી આવેલું આવતું હોય ને એ ત્યારની વાત હતી.
હા હા.
આ સંવિધાન આવી ગયું, ભારત આઝાદ છે, જેના નાગરિકો આઝાદ છે, એટલે બધું ગમે એ ઘોડીએ ચડે.
હા હા. હવે હા હા.
એટલે એ વિડીયો જ્યારે મેં વાયરલ કર્યો ને પછી આ વિક્રમસિંહ ઝાલાનો મને ફોન આવ્યો.
હા. એવું.
એટલે એણે મને એવું કીધું કે ભાઈ એ ડાભી જ્યાં ને એ કોઈ ક્ષત્રિયોમાં આવતા હતી. મેં ભાઈ એ મને થોડી ખબર છે, એ તમને ખબર હોવી જોઈએ, તમે બધા ક્ષત્રિયો છો.
એવું.
તો કે ના ના અમે તો એના આ બાજુ ઠાકોર કે ને એ બધા બની બેઠેલા ક્ષત્રિયો છે ને બધું તો હશે.
હમ. એટલે આમાં શું મોટા ભાઈ, આમાં બીજો કઈ વાંધો નહીં, પણ જે તમારી ચાવડા ને ઝાલા લખાયેલું હોય ને એ બાકી તમારી બંનેની દીકરીઓ અમે શોધવા માટે લઈએ, બાકી તમને આપતા નહીં એમ.
હા હા. એટલે ભાઈ શું નામ તમારું?
એવું. હા એવું છે. હા.
તમારું નામ હું?
એ ગમે તે હોય સાહેબ, મારું નામ, પણ એ દીકરીઓ અમે લાવીએ યાર.
એટલે બીજી એક વાત કહું, એટલે વાત છે ને સભ્યતામાં કરો, બરાબર?
હા. એટલે કમ. હા, એટલે અમે તમારી દીકરીઓ લાવીએ.
એટલે ઝાલા ઝાલા હારે તમારે જે સંબંધ હોય, ચાવડા હારે તમારા જે સંબંધ હોય, ક્ષત્રિયો પૂરતું રાખજો. મારી હારે વાત કરવામાં સભ્યતામાં વાત કરજો.
હા હા. એ સાહેબ એ થોડીક ઘણી ભૂલ થઈ જાય, પણ આવું યાર ના બોલાય.
હા, એટલે ભૂલ ભૂલ થઈ જાય ને તો તકલીફ થઈ જાય.
તકલીફ તો સાહેબ માફ કરજો.
હા, કેમ કે તમે ક્ષત્રિયો ક્ષત્રિયો બાંધી લો, તમ મારે કાંઈ વાંધો નથી, બાકી દલિતો વિશે કોઈ એક શબ્દ હું સહન નહીં કરું, બરાબર?
હા હા હા. એ વાત સાહેબ તમારી સાચી, પણ આવું કાંઈક દરેક કોમ માટે ના કહેવાય એમ.
હા હા. મેં કોઈને નથી કીધું, એ તમારા ક્ષત્રિયો હતા ને એણે કીધું છે. મને થોડી ખબર છે તમે ક્યાં ગોત્રમાં ક્યાં કુળમાં આવો છો.
હા.
બરાબર.
અમારો ઘોર સાહેબ લોગર વાળો.
અને મેં તો અત્યાર સુધીમાં જે બધાના ફોન આવ્યો ને એને એવું કીધું કે ભાઈ એ બે જે વ્યક્તિ બોલી ગયો છે કદાચ એને એના ઇતિહાસની નહીં ખબર હોય એટલે બોલી ગયો છે, હવે અંદરો અંદર નથી બાંધવું, તમે શાંતિ રાખો.
હા હા હા, બરાબર.
બરાબર, તો આટલી વાતથી જ પતાવો.
હા, વડીલ એ વાત સાચી તમારી.
બાકી તમે એમ કહો કે તમારી ઝાલાની ચાવડાની છોકરીઓને આમ તેમ, તો એ વસ્તુ નહીં મેળાવે મારો ભાઈ.
ના એટલે જય અમારે છીપડી ખરા ને રાજેશભાઈ ઝાલા, ગામ ગોગજીપુર.
હા.
હા, એ અમારો ઝાલા, એ ઝાલાનું ગામ આવ્યું છીપડી ગોગજીપુર સાહેબ.
હમ.
એટલે દીકરીઓ અમે લાવીએ એમ, અમે ડાભી આપતા.
હા, બસ એમ એમ દીકરી લાવી એમ કયો. બાકી હમણાં તમે જે શબ્દો પ્રયોગ કર્યો હતો ને એ ન કરાય.
હા, ના ના, પણ સાહેબ અમારા કોમ વિરુદ્ધ એવું બોલે એટલે.
હા, તો પણ તો એની વાત કરો, તમે ચાવડાની વાત ન કરો. એ પછી ક્ષત્રિય હોય, દલિત હોય, કોઈ પણ હોય.
હા હા. ના, એમ તો અમારે ભરકુંડામાં ખરા સાહેબ.
હમ.
એ તમારી જ ના હતા એ કમ્પ્લેટ યાર, એ બધો એમનો વ્યવહાર પાવાપતિ ચૌહાણ જોડ્યા.
તો અમને અમને કોઈને હળી કરવામાં રસ જ નથી. અમે અમારી રીતે જો દલિતો ઘોડીએ ચડે તો એના રૂપિયે ચડે, એને એને એનો લગ્ન હોય, એનો છોકરો હોય, ઘોડી કોકની હોય, એ ઘોડીવાળાની ઉપાધિ ન હોય તો આપણે હું કામ ઉપાધિ કરવી, છોકરાને ઉતારવો હેઠો?
હા હા, બરાબર. હા, બરાબર, એને વીઘો વેચ્યો હોય તો એ ગમે તે કરે, હેલિકોપ્ટરમાં જાય.
હા, તો પછી એટલે તકલીફ મૂળી હતી કે જેને ઘોડી જેની મા બેન જાતી હોય ને એ દલિતોને હેઠા ઉતારે.
વાત એટલે જો સાહેબ આમાં શું આમાં શું સાહેબ, જો આપણે જે ચાવડા ખરા ને તમે, અમારે ભરકુંડામાં છે ચાવડા.
હમ. હમ.
હા, એ લોકોનો આપણે પાવાગઢ તમે જોયું ને, એ પાવાપતિ ચૌહાણ જોડે દીકરીઓનો યાર વ્યવહાર.
હા. હમ.
હા, એટલે એ કઈ હેલફેલ કોમમાં નહીં નાખતા, પણ યાર આવું નહીં થતું એમ, એ લોકો આવું નહીં કહેતા.
હા, પણ આપ હું કોઈને હું કોઈ કોમને એવું નથી કહેતો.
હા
અને મારે તો બધા અઢારે વર્ણમાં મારા મિત્રો છે અને મારે બધા સારી સારા સંબંધો છે, ઘર સુધી રસોડા સુધી જવાના સંબંધો છે.
હા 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 હા, એ બધું રાખવું જ પડે ને સમાજમાં એટલે.
બરાબર. પણ હવે આ તો તમે અંદરો અંદર એકાબીજા એમ કહો છો કે આ ક્ષત્રિય ખોટો, ના ક્ષત્રિય ખોટો, એમાં અમે શું કરીએ ભાઈ?
આગળ સમાજથી આપણે ઉજરાય યાર.
હમ.
સમાજથી. હા સાહેબ, ચલો.